આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના રાષ્ટ્રીય અધ્યક્ષ ડોક્ટર પ્રવીણ તોગડિયા vadodara શહેરની મુલાકાતે આવ્યા હતા, જેમાં મકરપુરા ખાતે કાર્યકર્તાઓ સાથે શુભેચ્છા મુલાકાત કરી હતી. તેમજ કુંભ મેળામાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા જે આયોજન કરવામાં આવ્યું છે તે અંગે માહિતી પણ પૂરી પાડી હતી. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા કુંભ મેળામાં 8000 લોકોને મફતમાં રહેવાની વ્યવસ્થા કરવામાં આવી છે, તે માટે જે વેબસાઇટ છે તે પણ તેમણે પૂરી પાડી હતી. સાથે સાથે 500 મોબાઈલ ફોનનું ચાર્જિંગ તેમજ રહેવાની અને જમવાની સુવિધા પણ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા પૂરી પાડવામાં આવશે અને દેશભરમાંથી હિન્દુઓ આ આયોજનનો લાભ લઈ શકશે. vadodara શહેરમાં 31મી ડિસેમ્બરની ઉજવણી કરવામાં આવી રહી છે, તો બીજી તરફ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના રાષ્ટ્રીય અધ્યક્ષ પ્રવીણ તોગડિયા વડોદરાના મહેમાન બન્યા હતા. વડોદરાના મકરપુરા વિસ્તારમાં કાર્યકરો સાથે શુભેચ્છા મુલાકાત કરી હતી. સાથે તેમણે માહિતી આપતા જણાવ્યું હતું કે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, બજરંગ દળ, રાષ્ટ્રીય મહિલા પરિષદ ઓજસ્વીની આખા દેશમાં ગામડે ગામડે, શહેરની ગલીઓમાં દર શનિવારે હનુમાન ચાલીસા કેન્દ્રનું અભિયાન શરૂ કર્યું છે અને આવા હજારો હનુમાન ચાલીસા ચલાવનારને પ્રયાગરાજના કુંભ મેળામાં અમે તારીખ 25 અને 24 જાન્યુઆરીએ બોલાવવાના છે. ત્યાં બહુ જ મોટું આંતરરાષ્ટ્રીય હિન્દુ સંમેલન થવાનું છે. કુંભ મેળામાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ, રાષ્ટ્રીય મહિલા પરિષદ ઓજસ્વીની મળીને 15 જગ્યાઓએ રસોડા ચલાવ્યા છે, જેમાં 1 કરોડ લોકોને ખવડાવવાની યોજના બનાવી છે. અમારા દ્વારા દરરોજ 8000 લોકોની મફતમાં રહેવાની કુંભમાં વ્યવસ્થા કરવામાં આવી છે. અમે 1 લાખ કંબલની બેગ તૈયાર કરી છે. 150 રૂપિયા આપો અને કુંભમાં કંબલ લઈ જાઓ, પાછા જતી વખતે પરત આપી અને 150 રૂપિયા લઈ જાઓ. એવું જ એક ભયંકર ઠંડીમાં ગરમ પાણી મળે એટલે ગરમ પાણીની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. તેવી જ રીતે 500 જગ્યાએ અમે મોબાઈલ ચાર્જિંગના પોઈન્ટ આપી રહ્યા છે. આવી મોટી વ્યવસ્થા કુંભમાં કરવામાં આવી છે.
अंतर्राष्ट्रीय हिंदू परिषद, राष्ट्रीय बजरंग दल, राष्ट्रीय महिला परिषद ओजस्विनी भारत के हर गांव में, शहर की हर गली में शनिवार को हनुमान चालीसा का अभियान चलाया है। 30,000 से जगह हमारे हनुमान चालीसा है और हनुमान चालीसा चलाने वाले लोगों को हमने तीर्थराज प्रयाग में 24 और 25 जनवरी बुलाकर अंतर्राष्ट्रीय हिंदू सम्मेलन आयोजित किया है। अंतर्राष्ट्रीय हिंदू परिषद, राष्ट्रीय बजरंग दल, राष्ट्रीय महिला परिषद ओजस्विनी यह प्रयाग के कुंभ के द्वारा 15 जगह पर भंडारा चलाकर 1 करोड़ लोगों को खिलाने वाले हैं। कंबल बैंक के लिए हमारे पास 1 लाख कंबल है। हर रोज 8000 लोगों को ठहरने की व्यवस्था है। हर रोज 1 से 1.5 लाख लोगों को हम चाय पिलाएंगे। मोबाइल चार्जिंग के 500 पॉइंट दे रहे हैं और ठंड में गर्म पानी मिले इसलिए जगह जगह पर 20 लीटर के गर्म पानी के जग होंगे और किसी को अपने साथ ले जाना है तो 150 रुपया में थर्मोस देंगे। थर्मोस वापस देने पर 150 रुपया वापस मिलेगा और हम कुंभ में हिंदुत्व का संदेश देश के लाखों गांवों तक देने वाले हैं।